rajkot શહેરમાં ધર્મેન્દ્ર રોડના છેડે આવેલી હેરિટેજ સમાન વર્ષો જૂની અને રાજકોટની સૌપ્રથમ એવી જૂની લાખાજી રાજ માર્કેટના થડા, દુકાન, વખાર અને ગોડાઉન ધારકોને 5 જ દિવસમાં માર્કેટ ખાલી કરી દેવા માટે મનપાના એસ્ટેટ વિભાગે આજરોજ નોટિસ ફટકારતા અહીંના વેપારીઓમાં ભારે ખળભળાટ સાથે રોષની લાગણી જોવા મળી. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં જ્યારે ભારે વરસાદની શક્યતાઓ દર્શાવાઈ છે ત્યારે મનપાએ આ બાબતને ધ્યાનમાં રાખી આજરોજ માર્કેટના 104 દુકાન, વખાર અને ગોડાઉન ધારકોને 5 જ દિવસમાં માર્કેટ ખાલી કરી દેવા માટે નોટિસો ફટકારતા વેપારીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી.
આ માર્કેટ 1934માં ચાલુ થયેલ છે, રજવાડુના વખતમાં, આઝાદી પહેલાં. એ લોકોએ જર્જરિત ગણી અને ઓફિસમાં બેઠા બેઠા જર્જરિત ગણીને અમને નોટિસ આપેલી છે કે 5 દિવસમાં ખાલી કરો, નકર અમે સીલ મારી દઈશું. તો કયા એંગલથી એ લોકો જર્જરિત કરે જાહેર કરી છે એ તો જાણ કરવી જોશે ને. વેપારી 60થી 70, બહારના ને અંદરના થઈને, કારણ કે બધાને નોટિસ આપેલી છે. અમારી માંગ એ છે કે 7 વર્ષ પહેલાં આ જ બાબતથી અમને નોટિસ આપવામાં આવેલી હતી, ત્યારે કમિશનર, મેયર, બાંધકામ શાખાના ચેરમેન, માર્કેટ શાખાના ચેરમેને માર્કેટની મુલાકાત લીધી હતી, તપાસ કરી હતી. પછી એના એન્જિનિયરો સાથે હતા, એને એ રીતની વાત કરી કે આ માર્કેટ જર્જરિત ન કહેવાય, આના રિનોવેશન માગે અને અમે આને ચોમાસું જાય એટલે રિનોવેશન કરી દઈશું. દર ફેરે ચોમાસામાં જ આ પ્રશ્ન ઊભો રહે, ચોમાસું પૂરું થાય એટલે આ પ્રશ્ન પૂરો થઈ જાય છે. એ કોઈ વાત નથી થઈ. અત્યારે 500 રૂપિયા ભાડું છે ને 90 રૂપિયા જીએસટી.